ત્યારે કેટલું પેટ્રોલ ભરવું હોય ભર્યું હતું, જ્યાં પેટ્રોલ પંપ ઉપર જ્યાં તમે કહો. અને અત્યારે તો પેટ્રોલ ભરેલું હોય તો પહોંચ્યું તો પહોંચ્યું, ને કે મસક લાગે જેટલા જ્યાં. દેવી દેવતાઓ સનાતન સત્ય છે. સિંધમાં જ્યારે જાહલ જઈ વર્તવા માટે ત્યારે એણે પ્રાર્થના કરી હતી કે મહારાજ, આ સુમરાઓના સિંધમાં હું આવીશું, મારા ઉપર એમની દ્રષ્ટિ બહુ ખરાબ છે, પણ મારી દીકરીની ઇજ્જત તમે. અને એ વખત માતાજી એની કાપડાની કોહ પર બેસી અને એની શરીરનું રક્ષણ કર્યું હતું. અને સિંધમાં આવેલી શક્તિ છે એનું નામ આપણે સધીમાં કહીએ છીએ, કોઈ સિદ્ધેશ્વરીમાં કહે છે. હું તો પૂછું જે છે એ રાખવાનું, શું કેમ બદલ બદલ કરો છો? આપણો આપણી માં છે ને એને માં કહીએ તો સારું ના લાગે? એમ કીધું કે મારા બાપની હોવ તો અરસ તો એનો એ થાય છે, પણ ધોકા વળગાડે માં છે તોય એ તો જેમ કહેવાતું એમ કહેવાય. પણ હવે જમાનો આવ્યો છે એટલે આપણે તો કશું બોલાય એવું રહ્યું નહીં. જેટલું દેખાય એટલું જોઈ લેવાનું, આપણા નસીબમાં હશે એટલું જોયા વગર છૂટકો નહીં. અને નહીં સાંભળ્યું એવું પણ સાંભળ્યા વગર છૂટકો નહીં. નહીતર આઠ પોર ને બત્રીસે ઘડી અંદર પરમાત્માના નામની આરતી ઉતરી રહી છે, બીજું કોઈ વાપરવાની જરૂર નહીં. તમારે બીજું કશું ના વાપરવું તો તમારા તમે આવી જાઓ. સાદા કપડો છે, હું પણ સંસારમાં જ છું, મહારાજને ખબર છે, અમારા ઘરવાળા પણ પાછળ બેઠા છે, વિશ્વ ભારતીબેન મારા દીકરી છે. તમે બધા મને બધી રીતે ઓળખો છો, મારા માથાના વાળથી પોનીની ચોટી સુધી તમે મને ઓળખો છો. હું બહુ આધ્યાત્મિક લાઈનનો માણસ છું, ધ્યાન યોગ સમાધિ યોગનો છું. પણ એ લાઈન મેં ચકાસી પાક્કી કરી અને લાઈનમાંથી આ સમાજને સુધારવાની ચાવી કઈ છે એ ચાવી હોદી કાઢી હતી આજથી પચાસ વર્ષ પહેલા.
અને દરેક ગામડાના વડીલોને હું મળતો, મને સાથ આપજો, હું તમારો દીકરો છું. અને આજે સફેદ ગાડીઓ છે, સુંદર આ તમારા જીવન બંગલા સાહેબ. હું આજ ગામમાં માટીના મકાનમાં આવેલો સાહેબ.
આ તો રોજ હોય બાપુ ન તો.
ઈટાનું મકાન તો કોઈક જલ્લે જ કોકના ઘેર હતું.
આ તો હારા છે કે.
અને વડીલોએ એનો સ્વીકાર કર્યો, વ્યસનથી દૂર થયા અને શ્રદ્ધાઓથી દૂર થયા, અને તાને બીજા ખોટા ખર્ચા તો હતા જ નહીં. આ તો જેમ જેમ સમય આવે એમ ખર્ચા બધા ઊભા થયા જ હશે.
હમ.
તમે ખમી શકો એમ છો, એવા ખમી એવાય નતા બિચારે ડોહા પછી ખમી એક એમ તો પાહા કશું હતું જ નહીં. ઓતેડે ગોઠું વાળી વાળીને એમને જમીન રાખેલી, વગર ધોયેલા કપડો પહેરી અને મારા છોકરાને તકલીફ ન પડે ને એવી એમની વ્યવસ્થા ગોઠવીને ગયા હતા. અત્યારે એક વીઘાના દસ કરોડ આવશે તે કારને આમ ટેકો મેલીને ઉભા રહેશે. ઓડી લાવ્યો છે જેમ કે દસ કરોડ રૂપિયા આવ્યા, જમીન ડોહાની, તું લાય વારું તારા ઘરની હમણે એક મજૂરી કરી. એટલે મા બાપની મિલકત ઉપર કોઈ દિવસ અહમ ન કરો. મા બાપે અહમ નહીં કરેલો એટલે રહી છે, અને અહમ કરશો કઈ નહીં રહે. રાજા રાવણને હોનાની લંકા હતી, પણ સાહેબ અહમ કર્યો ને એક જ છલંગમાં હનુમાનજી મહારાજે સળગાઈ મેલી હતી. દ્વારકા ભગવાન હોનાની હતી ને, ભગવાનની હતી તો ડૂબી થઈ હતી. એટલે હું તો સૌને વિનંતી કરું છું, વિનંતી કરવા માટે આવ્યો છું, બહુ બોલતો પણ નથી હવે, અને કાર્યક્રમમાં પણ અડધો કલાક પૂરતો જાઉં છું. બેન દીકરીઓને મારી ખાસ વિનંતી છે, તમારા બાળકોને દીકરો હોય દીકરી હોય એને નાનપણથી સારા સંસ્કારો આપજો. ઘરમાં સારો ફોટો રાખજો, માતાનો રાખો, દેવી દેવતાઓનો રાખો. અને દીકરી કદાચ પંદર વીસ વર્ષની ઉંમરનું હક પણ કર્યું હોય તો હું તો કહું છું ના ઘરવાળાનો હો રાખે, પણ કોઈ એવા એક્ટરનો ના રાખે કે ત્રણ દાડો સુધીની સારી ચાય ના મળે. એવા હલકા ફોટા કોઈને રાખો તમારી સ્ક્રીન ઉપર, મોબાઈલની મોબાઈલની સ્ક્રીન ઉપર તમારા દર્શન થઈ જાય ને તો સાહેબ તમારો બગડતો દિવસ પણ અટકી જાય, સુધરી જાય. એવા ફોટા રાખો સાહેબ. અને જો કદી આ દેશની પડતી આવે ને તો દોલતરામ મહારાજના તમે યાદ કરી લે.